મોઢાના ચાંદા દૂર કરવાના ઉપચાર. ઘણી બધી વ્યક્તિઓને થતી સમસ્યા એટલે કે મોઢાના છાલા. આજે હું તમને મોઢાના ચાંદા દૂર કરવાના ઉપચાર વિશે જણાવીશ. મોઢામાં પડતા છાલા એટલે કે ચાંદા આજના સમયમાં સામાન્ય થઈ ગયા છે, જેનું મુખ્ય કારણ ગરમ વાતાવરણ અને જીવનશૈલી હોય છે. આમ તો આ સમસ્યા સામાન્ય છે, પરંતુ જો એ વધી જાય તો મોઢામાંથી લોહી પણ નીકળતું હોય છે. મોઢામાં નાના ફોલ્લા પડી જતા હોય છે, જે ખૂબ જ પીડાદાયક હોય છે. એના કારણે મોઢાની અંદર દુખાવો રહે છે. ઉપરાંત કોઈ પણ વસ્તુ ખાવા પીવામાં પણ ખૂબ જ તકલીફ થાય છે. મોઢામાં પડતા ચાંદાના બે પ્રકાર હોય છે, મોટા અને નાના ચાંદા. આ કારણે પણ મોઢાના ચાંદા પડતા હોય છે. 1. એપ્સ ચાંદા, જે પેટની ખરાબી અને તીખા ખોરાકને કારણે થાય છે. 2. તાવના કારણે થતા ચાંદા, આ હોઠની આસપાસ થાય છે. ઘણા લોકોએ એનું મુખ્ય કારણ જાણ્યા વગર જ તેની સારવાર કરવામાં આવતી હોય છે, પરંતુ આવું કરવાથી ફાયદાની જગ્યાએ નુકસાન થઈ શકે છે. ઘણા લોકો ચાંદા અને છાલાને મટાડવા માટે દવાઓનો ઉપયોગ કરે છે, પરંતુ એની જગ્યાએ કેટલાક સરળ ઉપાયો અપનાવીને તમે ઘરે જ એનો ઈલાજ કરી શકો છો, જેમાં આ કેટલાક ઘરગથ્થુ ઉપચાર અસરકારક સાબિત થાય છે. તો ચાલો જાણીએ મોઢાના ચાંદા દૂર કરવાના ઘરગથ્થુ ઉપાય વિશે. 1. તુલસીનો ઉપયોગ. તુલસીના 4-5 પાન દિવસમાં 2થી 3 વાર ચાવીને ખાવા જોઈએ, એનાથી ફાયદો થાય છે. 2. મધ અને જેઠીમધનો પાવડર. મધમાં જેઠીમધનો પાવડર મિક્સ કરીને ચાંદા ઉપર લગાવવું જોઈએ. ત્યારબાદ લાળને મોઢામાંથી બહાર કાઢવી. 2-3 દિવસ સુધી નિયમિત આ ઉપાય કરવાથી ચાંદામાંથી છુટકારો મળે છે. 3. બરફ. બરફ લગાવવાથી છાલામાં થતી બળતરામાં રાહત મળે છે. બરફ ઘસવાથી બળતરામાં રાહત મળે છે અને ચાંદા મોટા પણ થતા નથી.
4. કાથાનો ઉપયોગ. કાથામાં જેઠીમધનો પાવડર અને મધ મિક્સ કરવું અને એને ચાંદા પર લગાવવું જોઈએ. નિયમિત આ પ્રયોગ કરવાથી ચાંદા દૂર થાય છે. 5. મીઠું. હુંફાળા પાણીમાં મીઠું નાખીને એના કોગળા કરવા જોઈએ. એનાથી રાહત મળે છે અને મીઠાવાળું પાણી એ માઉથવોશનું કામ કરે છે, જેનાથી ચાંદા ઉપર બેક્ટેરિયા જમા થતા નથી. 6. આમળા, સાકર, એલચી અને વરિયાળીનું મિશ્રણ છે ફાયદાકારક. 10 ગ્રામ વરિયાળી, 25 ગ્રામ આમળા, 25 ગ્રામ સાકર અને 5 ગ્રામ ઇલાયચીને પીસીને ભૂક્કો કરી લેવો. આ પાવડરને દરરોજ અડધા ગ્રામ જેટલું પાણી સાથે પીવું જોઈએ. એનાથી ફક્ત 2 દિવસમાં જ રાહત મળે છે અને પેટની ગરમી પણ દૂર થાય છે. 7. Baking soda. Baking soda પણ ઉપયોગી છે. એના માટે પાણીમાં બેકિંગ સોડા મિક્સ કરીને કોગળા કરવા જોઈએ. બેકિંગ સોડા એન્ટીબેક્ટેરિયલ હોય છે. 8. ગોળ. જમ્યા પછી ગોળ ખાવો જોઈએ. એનાથી પાચન સારું થાય છે, પેટ સાફ થાય છે, જેનાથી મોઢામાં છાલા પડવાની શક્યતાઓ ઘટી જાય છે. 9. નારિયેળ તેલ. નારિયેળ તેલ ચાંદામાં થતી બળતરાને ઓછી કરે છે. નારિયેળ તેલમાં રહેલા બળતરા વિરોધી તત્વો આ સમસ્યાનો ઉપચાર કરવામાં ફાયદાકારક છે. એના માટે નારિયેળ તેલને રૂની મદદથી જ્યાં છાલા પડી ગયા હોય એના પર લગાવવું જોઈએ. આ ઉપાય દિવસમાં જેટલો બને એટલો વધુ વખત કરવો જોઈએ. ઇલાયચીને વાટીને મધ સાથે લગાવવાથી પણ ફાયદો થાય છે. 10. મુલેઠી મોઢાના ચાંદાને દૂર કરે છે. તેનો ઉપયોગ કરવાથી પેટની સમસ્યાઓ દૂર થાય છે. મોટા ભાગે મોઢાના ચાંદા માટે પેટની સમસ્યા જવાબદાર હોય છે. એના માટે 2 ગ્રામ શેકેલા સુહાગા એટલે કે બોરેક્સનું ચૂર્ણ, 15 ગ્રામ ગ્લિસરીનને મિક્સ કરવું. આ મિશ્રણને દિવસમાં 2થી 3 વાર મોઢાના ચાંદા પર લગાવવું જોઈએ. આ ઉપાય કરવાથી ખૂબ જ જલ્દીથી રાહત મળે છે.
11. Green tea. Green tea બેગને પાણીમાં બોળીને મોઢાના છાલા પર લગાવવી જોઈએ. એનાથી છાલાની સમસ્યામાં રાહત મળે છે. ચાયમાં ક્ષારીય ગુણ રહેલા હોય છે, જે છાલાની બળતરામાં ઝડપથી ફાયદો કરાવે છે અને રાહત અપાવે છે. હું આશા રાખું છું કે મોઢાના ચાંદાને દૂર કરવા માટે આ ટિપ્સ તમને ઉપયોગી થાય. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તેમજ હેલ્થ ટિપ્સના વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરો અને અમારી ચેનલ હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા માટે ધન્યવાદ.